And good morning, જય માતાજી, કેમ છો? તો અત્યારે સવારના વાગી ગયા છે 7 અને વરસાદ બહુ જ આવે છે. તો ચાલો આપણે પહેલા ફ્રેશ થઈ જાય, પછી મળીએ. હાય ફ્રેન્ડ્સ, તો હું થઈ ગઈ છું ફ્રેશ. તો ચાલો હવે આપણે પીએ ચા. કોણ કોણ મારી જેમ ચાય લવર છે? ચાલો ચા પીવા માટે. વરસાદ જો ખાલી છો આવો હો. ભૂક્કા બોલાવે ભૂક્કા, જોવો. આજે આપણે છે ડે 1 વ્લોગનો, તો પ્લીઝ ફ્રેન્ડ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આજે હું આખો દિવસ શું કરું તમે જોજો, તમને આખો વિડીયો બતાવીશ. આજે આપણે ફર્સ્ટ વ્લોગ.
તો ફ્રેન્ડ, આપણે નાસ્તામાં બનાવી દીધી છે રોટલી, પણ આપણે કાંઈ સવારમાં નાસ્તો કરતા નહીં. આપણને ભૂખ લાગે તો કરવાનો, નકર ડાયરેક્ટ બપોરે. આપણે તો કેવું આખો દિવસ ચકલીને ગોળા છણ છણ કરવાનું હોય એવું હોય, કંઈ ભૂખ ના લાગે આપણે. બધી રૂમમાં કેવું પડ્યું છે તમે જોવો ખાલી. છૂટકી વગાડવી તો બધું કામ થઈ જાય. જોજો, કહેતી હતી ને છૂટકી મારી ત્યાં કામ થઈ જાય. થઈ ગયું ને કામ? જો થઈ ગઈ ચોખ્ખી સાફ સફાઈ થઈ ગઈ.
તો હવે આપણે પણ હવે કપડાં બદલી લઈએ છીએ. તો બાય બાય. તો ફ્રેન્ડ્સ, આપણે કપડાં બદલી લીધા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે બનાવીશું રસોઈ.
આપણે બનાવવાની છે સાંજે બાજરીની ખીચડી. તો એને મેં પલાળી દીધી છે અને એની સાથે પલાળ્યા છે એમાં નાખવા ચણાની દાળ, મગ અને કાળા ચણા આવે એ પલાળી દીધા છે. તો આપણે આજે એને આખો દિવસ પલાળીને રાખશું અને સાંજે ખીચડી બનાવશું. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું છે મિક્સ શાક. તો તમે જોઈ શકો છો ચોળી, બટેકા, ટમેટા અને રીંગણા એનું શાક બનાવવાનું છે. તો હું પહેલાં શાક મૂકી દઉં, પછી આપણે બનાવશું રોટલી. તો પહેલાં હું શાક મૂકી દઉં છું. ઓકે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો શાક આપણું થઈ ગયું છે તૈયાર. તો હવે બાકી રહી રોટલી બનાવવાની. જો ફ્રેન્ડ્સ, આપણે રોટલી બી બનાવી છે અને રોટલા બી બનાવ્યા છે. બે વસ્તુ બનાવી, રોટલી બનાવી અને રોટલા બનાવ્યા. અડદના પાપડ હેકવાના છે, તો પછી આપણે રોટલા થઈ જાય ને પછી અડદના પાપડ હેકશું. આપણા પાપડ પણ હેકાઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો હવે આપણે બેસશું જમવા.
તો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે અને વાસણને બધું ધોઈને નવરા થઈ ગયા. તો હવે ઘડી સુઈ જાહું, પછી જાગશું અને આગળ શું કરશું એ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફ્રેન્ડ્સ, અમે સુઈને જાગી ગયા છીએ, ચા પી લીધી છે. તો હવે મારે જે ખીચડી બનાવવાની છે એનું બેટર આપણે તૈયાર કરવી. તો તમે જુઓ, આપણે મિક્સર જારમાં નાખી દીધું છે. હવે આપણે એને પહેલાં થોડીક કચરી પીસી લેવું, બરાબર? જો મેં પીસીને તૈયાર કરી દીધું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
હવે આપણે ખીચડી બનાવશું.
તો જો મેં પાણી મૂકી દીધું છે, પછી પાણીનો ઉફાળો આવે પછી નાખીશું આપણે બાજરો અને જે મેં સવારે કઠોળ પલાળ્યું હતું ને એ કઠોળ. તો તમે જો, મેં બધું નાખી દીધું છે. હવે આપણે થોડીક વાર આમ ડીપ કરતા જશું અંદર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, તૈયાર થઈ જાય પછી હું તમને બતાવીશ. આપણે બનાવવાનો છે ઓળો ફ્રેન્ડ્સ, તો મેં રીંગણું શેકવા મૂકી દીધું હોત. તો હવે આપણે મળીએ ડાયરેક્ટ જમવાના ટાઈમ ઉપર. બાય.
મારા બાપાએ કેવડી મોટી.
આપણે જમીને થઈ ગયા છે ફ્રી. તો અહીંયા આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.